આપણા મા ભારતીની અને આ ચૂંટણી આ મા ભારતીના આપણા સપૂત, જેણે 10 વર્ષમાં દેશ બદલી નાખ્યો. 70 વર્ષ કોંગ્રેસે લૂંટ્યું ના હોત તો આ દેશની હાલત ના હોત. કોઈ કહે કે કેવી રીતે બદલાય, તો 10 વર્ષમાં આ નરેન્દ્ર મોદીએ આ દેશ બદલી નાખ્યો. તો પેલા લોકો 70 વર્ષ ના લૂંટી હોત તો આપણા દેશની કેવી જાહો જલાલી હોત. અને સાહેબ, આજે ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાની ચૂંટણી છે. એટલે બધી જ જાતિ તમામ મારા કાર્યકર્તાઓને કહું છું, નાનું મોટું ધારાસભ્યથી મનદુખ હોય, નાનું મોટું સંસદથી મનદુખ હોય, નાનું મોટું સંગઠનથી મનદુખ હોય, પણ આપણે એ બધા મનદુખમાં આપણા નેતા નરેન્દ્રભાઈને જોવાના છે. આપણે મા ભારતીના સપૂત નરેન્દ્રભાઈને જોવાના છે અને આ કમળ, આ કેસરિયા ઝંડાને જોવાનો છે. આપણે બીજું કંઈ જ નથી જોવાનું. એક એક બૂથમાં 90 90, 100 100% મતદાન એ ભારતીય જનતા પાર્ટીનું કરો એવી તમને દીકરા તરીકે અપીલ કરવા માટે આવ્યો છું. આ રાધનપુર વિધાનસભા અત્યારે રિપોર્ટ જે કહે છે કે 50,000થી વધારે પ્લસ રહીશું, પણ મારી તમને વિનંતી છે, 80,000થી વધારેની લીડ આપો એટલે ખબર પડે અને નરેન્દ્રભાઈને થાય, વાહ બાપો બાપો મારું રાધનપુર. આમ અવાજ આવવો જોઈએ. આવે કે ના આવે અવાજ? તો પાડો જોરદાર તાળીઓ પરથી.